સુરત શહેરના અડાજણમાં આવેલા રિવરફ્રન્ટની બાજુના મેદાનમાં આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. પતંગ મહોત્સવમાં ગુજરાતી સાંસ્કૃતિક સંગીત પર નૃત્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. વિદેશી મહેમાનો સાંસ્કૃતિક સંગીત પર થિરકતા જોવા મળ્યા હતા. ખાસ યુકેથી આવેલ વેનિશા ફેસલ ડેમિન ગીઝ ગુજરાતી સંગીત પર ગરબા રમી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને દેશ વિદેશના પતંગબાજોએ પોતાની પતંગબાજીની વિવિધ શૈલીઓ પ્રદર્શિત કરી હતી. પતંગોત્સવમાં Germany, France, Indonesia, Israel, Turkey, Switzerland, Indonesia, Curacao જેવા વિવિધ દેશોના 29 વિદેશી પતંગબાજોએ ભાગ લીધો હતો અને ભારતમાંથી 9 તથા સુરતના 15 અને નવસારીના 2 પતંગબાજો મળી 55 જેટલા લોકોએ ભાગ લીધો હતો. રાજ્યના પ્રવાસન વિભાગ, સુરત મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે અડાજણના રિવરફ્રન્ટની બાજુના મેદાનમાં સવારે 10 કલાકે યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં પતંગબાજોના કરતબથી સુરતી લાલાઓ દંગ રહી ગયા હતા.
ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન, જિલ્લા વહીવટીતંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત 2017નો આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સુરતના રિવરફ્રન્ટ ઉપર આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ સુંદર માહોલ છે. બાળકોથી માંડી અને વડીલો સુધીના લોકો ઉત્સાહભેર એમાં ભાગ લઈ રહ્યા છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વિવિધ દેશના 50 જેટલા કાઇટિસ્ટ અને ભારતના અન્ય રાજ્યોના, સુરતના અને નવસારીના એમ 50 જેટલા કાઇટિસ્ટોએ ભાગ લીધો છે. વિવિધ પ્રકારની ડિઝાઇનવાળા પતંગો આજે સુરતના આકાશમાં ઉડશે અને લોકોને ખૂબ જ આનંદ ને ઉત્સાહ આપશે. આ પ્રગતિને દર્શાવતું આ પર્વ, ઉત્સાહનું પર્વ સૌ સારી રીતે ઉજવે અને સૌ સુરતીઓને મકર સંક્રાંતિની હું શુભકામનાઓ આપું છું.
આજે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ નિમિત્તે સુરત ખાતે રિવરફ્રન્ટમાં અત્યારે કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું છે અને લગભગ એમાં 15થી 20 દેશના કાઇટ પ્લેયર્સ અહીંયા આવેલા છે. અત્યારે કાર્યક્રમ યોજી રહ્યા છે અને સાંજ સુધી આ કાર્યક્રમ કરવામાં આવશે. લગભગ 50 જેટલા કાઇટ ફેસ્ટ એના ફ્લાયરો આવેલા છે અને સાથે સાથે જે કાર્યક્રમ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી સુરતીઓ અત્યારે કરી રહ્યા છે.
Bureau report, Surat.